તો બીજી તરફ અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન થઈ રહ્યું છે. સવારે જળયાત્રા પણ યોજાઈ હતી અને હવે ભગવાન મોસાળ પધારવાના છે. ત્યારે ભગવાન રણછોડરાયજી સરસપુર મંદિરે પધારશે. ભગવાન મોસાળમાં પધારે ત્યારે સરસપુરવાસીઓ સામૈયું પણ ભવ્યાતિ ભવ્ય કરશે.
કાર્યક્રમના યજમાન અને બાપુનગરના ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહા આપણી સાથે છે. દિનેશભાઈ, આજે ભગવાન મોસાળમાં પધાર્યા છે, ભવ્ય શોભાયાત્રાનું આયોજન અને હવે પંદર દિવસ અહીંયા રોકાવાના છે. કેટલી તૈયારી, કેટલો જોમ અને કેટલો ઉત્સાહ?
ભગવાન દર વખતે મોસાળમાં એમની પધામણી થતી હોય છે, એ જ શૃંખલામાં ફરી આજે ભગવાન અહીં પધારવાના છે. ભગવાનનું જે સ્વાગત કરવા માટે સરસપુરની આજુબાજુની ધર્મપ્રેમી જનતા છે એ ખૂબ ઉત્સુક છે અને એનો એક ભવ્ય શોભાયાત્રા અહીંથી મંદિર સુધી કાઢવામાં આવે છે અને એ શોભાયાત્રા ભગવાનની ઈચ્છાથી આ વખતે એ વ્યવસ્થા અમે કરી છે અને એ ભગવાનને અમે ખૂબ ભાવભોર તરીકે એની સ્વાગત માટે અહીં ભગવાનને ત્યાં લઈ જવાના છે. અહીંથી જે ડીજે અને બધા સાઉન્ડ સાથે અને છ સાત ગાડીઓમાં બધા સંતોને બેસાડીને અમે સ્વ મંદિરે રણછોડરાયજીના મંદિરે ભગવાનને અહીંથી લઈ જવાના છે અને એમનો સ્વાગત માટે સૌ જનતાનો જે પ્રેમ છે, જે ઉમકેળો છે, એ બધું સૌ લોકો અહીંયા પધાર્યા છે અને અહીં ઢોલ નગારા સાથે એમને એમના સ્વાગત માટે ભગવાનને ત્યાં લઈ જઈશું અને ભગવાન પંદર દિવસ સુધી અહીં રોકાવાના છે. પંદર દિવસ રોકાઈને પછી એ પાછા જગન્નાથ મંદિરે જતા હોય છે અને ત્યાંથી એ રથયાત્રાની પછી શરૂઆત થતી હોય છે. આજ જલયાત્રાથી આજે રથયાત્રાની આ શરૂઆતનો દિવસ છે અને એ જ દિવસે ભગવાન મોસાળમાં પધાર્યા છે, એટલે ભગવાનનું ખૂબ આજે સ્વાગત છે. સુભદ્રા અને આજે એમની ત્રણે ત્રણ ભગવાનો જે પ્રમાણે અહીં આવ્યા છે એ એમના સ્વાગત માટે સૌ જનતા અહીં ઉમળભર ઊભી ઉભરાઈ છે અને આ ધીરે ધીરે અહીંથી અમે શરૂઆત કરીશું અને એમને રણછોડજીના મંદિરે એમની પધરામણી કરીશું.
દિનેશભાઈ, આખા વર્ષમાં એકમાત્ર આ દિવસો એવા છે કે જ્યારે ભગવાન ખુદ અહીંયા મોસાળે આવતા હોય અને ભક્તોને દર્શન આપતા હોય. આ ઘડીની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોવાતી હોય છે. આપ આ કાર્યક્રમના આજે યજમાન પણ છો, કેટલો ઉત્સાહ છે સરસપુર વાસીઓમાં?
સરસપુર વાસી જે છે ખરેખર આખા તમે જુઓ તો અમદાવાદ ખાતે સૌથી વધારે ધર્મપ્રેમી કોઈ જનતા હોય તો એ સરસપુરની છે. મોસાળમાં જ્યાં એક કલાક ભગવાન રોકાતા હોય દર વર્ષે અને જેના આજુબાજુમાં આજુબાજુના ગામડેથી લોકો અહીં દર્શન માટે આવતા હોય છે અને ખૂબ પંદર દિવસ અહીં દર્શન આપશે અને રથયાત્રાના દિવસે આપ જુઓ તો દોઢથી બે લાખ લોકો સરસપુર ખાતે આવતા હોય છે. એમને અલગ અલગ રસોડામાં જમણવાની વ્યવસ્થા અને દરેકે દરેક વ્યવસ્થા ખૂબ અનેરી વર્ષોથી ચાલતી આવી છે અને એનો દરેક વખતે એનો વિકાસ થતો જાય છે. દરેક વખતે નવી નવી પદ્ધતિઓ એમાં ઉમેરાય છે. એક દિવસ પહેલા અહીં ભજન સંધ્યા હોય છે. આપ સરસપુરમાં આવો, હું સરસપુરની ધર્મ જનતા પ્રેમી વતે હું તમને કહું છું, અહીંના પ્રતિનિધિ તરીકે કહું છું કે અહીં આપ જ્યારે બી રાત્રે આવો અને કોઈ ઢોલ નગારા ના વાગતા અને કોઈ ભજન ના સંભળાય એવો કોઈ દિવસ મેં નથી જોયો.
બિલકુલ, તો જે રીતે જે છે હવે રથયાત્રાના રંગમાં આજથી લોકો અમદાવાદીઓ રંગાઈ ગયા છે અને સરસપુર મોસાળ ખાતે ભગવાન પધાર્યા છે અને હવે અહીં પંદર દિવસ તેઓ મોસાળમાં રહેશે અને ભક્તોને દર્શન આપશે. માનમાં ભવ્ય શોભાયાત્રા અને તેમને આવકારવા માટે સરસપુરવાસીઓમાં એક અનેરો ઉત્સાહ. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ. ભગવાન જગન્નાથજી મોસાળ સરસપુર પધારી ચૂક્યા છે. બિલકુલ જોઈ શકાય છે કે રથમાં તેઓ બિરાજમાન છે. અહીં મોસાળવાસીઓ દ્વારા, સરસપુર વાસીઓ દ્વારા તેમનું સામૈયું કરવામાં આવ્યું છે અને હવે અહીંથી આજથી રથયાત્રાનું કાઉન્ટડાઉનની શરૂઆત થઈ છે. મોટી સંખ્યામાં મોસાળવાસીઓ જોડાયા છે અને અહીંથી જે છે શોભાયાત્રાની શરૂઆત થનાર છે અને ત્યારથી જે છે ભગવાન વાસ્તે ગાસ્તે જે છે મંદિર જશે અને મંદિરમાં પંદર દિવસ રોકાવાના છે. સરસપુર વાસીઓમાં ભારે ઉત્સાહ છે. બેન, શું કેવું છે, ભગવાન આજે મોસાળ પધાર્યા છે?
અમને બહુ જ આનંદનો ઉલ્લાસ છે કે અમને બહુ જ આનંદ થાય છે કે આજે અમારા ઘરે અમારા ભાણિયા આવ્યા છે, ભગવાન આવ્યા છે. અમારા ત્યાં તહેવાર જેવો માહોલ થયો છે. આજે આ નાની નાની છોકરીઓ એમને વધાવવા આવી છે. તમે જોઈ શકો છો, નાની નાની છોકરીઓ વધાવવા આવે છે. અમે બધા બી આનંદ, બહુ જ આનંદ માણીએ છીએ કે ભગવાન અમારા ઘરે આવ્યા છે. ભગવાન અમારા ઘરે બહુ ગમ્યું કે.
મને બહુ ગમ્યું છે.
નાના ભૂલકાઓમાં પણ અનેરા ઉત્સાહ છે અને જે
ભગવાન આયા એ મને બહુ ગમ્યું.
શું કરવાનું હવે? નાચવાનું,
હવે ભગવાનના રોજ મંદિરે જવાનું.
મંદિરે જવાનું, ભગવાનના રથ સાથે મંદિર જવાનું. અને અહીં બિલકુલ જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં લોકો હાજર છે અને હવે જે છે ભગવાન જ્યારે મોસાળમાં પધાર્યા છે ત્યારે હવે અહીંથી રથ જે છે કૂચ કરી રહ્યું છે. ભવ્ય શોભાયાત્રા થકી તેઓ જે છે હાલ માહોલ જોઈ શકાય છે કે સમગ્ર રૂટ ઉપર રથયાત્રા જેવો માહોલ સર્જાયો છે અને ભગવાન જે છે હવે નાસ્તે ગાસ્તે સરસપુર વાસીઓ તમને મંદિરે લઈ જશે. પંદર દિવસ સુધી ભગવાન અહીં રોકાવાના છે અને ત્યારબાદ તેઓ જે છે ત્યારબાદ જે છે તેઓ નિજ મંદિરે પરત ફરશે. એટલે રથયાત્રાનું કાઉન્ટડાઉનની આજથી શરૂઆત થઈ ગઈ છે અને તેના નજારા જોવા લાયક છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સંજય જોશી, Gujarat First, સરસપુર, અમદાવાદ.